ચાણક્ય નીતિ અધ્યાય 13, એક વાર્તાના સ્વરૂપમાં શ્લોકો સાથે વિસ્તૃત વર્ણન. આચાર્ય ચાણક્ય પોતાના જ્ઞાનના ઝરણા સમા ચાણક્ય નીતિ ગ્રંથ દ્વારા લોકોને જીવનના ઊંડા સત્યો અને વ્યવહારિક પાઠ શીખવી રહ્યા હતા. 12 અધ્યાય પૂરા થયા પછી હવે તેઓ 13મા અધ્યાય તરફ આગળ વધ્યા. આ અધ્યાયમાં તેમણે ખાસ કરીને વ્યક્તિની પરીક્ષા, કયા પ્રકારના સંબંધો ટાળવા અને સત્કાર્યોનું મહત્વ જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કર્યું. પાટલીપુત્રના શાંત આશ્રમમાં ચાણક્ય પોતાના શિષ્યોને જીવનની ગૂઢ વાતો અને તેને પાર કરવાની કળા શીખવી રહ્યા હતા. અધ્યાય 13, સંબંધોની પરખ, નૈતિક મૂલ્યો અને સત્કાર્યોનું મહત્વ. આચાર્ય ચાણક્યએ આ અધ્યાયમાં લોકોને કઈ રીતે વિવિધ પ્રકારના લોકોની પરખ કરવી, કયા સંબંધોથી દૂર રહેવું અને નૈતિક જીવન જીવવું શા માટે જરૂરી છે તે વિશેના અમૂલ્ય ઉપદેશો આપ્યા. પાઠ 1, વ્યક્તિની પરીક્ષા કેવી રીતે કરવી? ચાણક્યએ સમજાવ્યું કે વ્યક્તિની સાચી ઓળખ કેવી રીતે કરવી. પરીક્ષ્યન્તે હિ પુત્રાશ્ચ ધર્માર્થેષુ માનુષાઃ. ધર્મ અને અર્થના કાર્યોમાં જ મનુષ્યના પુત્રોની પરીક્ષા થાય છે. જુઓ ભાઈઓ, ચાણક્યએ ગંભીર સ્વરે કહ્યું, કોઈ પણ વ્યક્તિની સાચી ઓળખ તેના વર્તન અને કાર્યો પરથી થાય છે. જેમ પુત્રની પરીક્ષા ધર્મ અને ધન સંબંધિત કાર્યોમાં થાય છે, તેમ અન્ય લોકોની પણ તેમની વિશ્વસનીયતા અને સ્વભાવની પરીક્ષા મુશ્કેલ પરિસ્થિતિઓમાં થાય છે. જે વ્યક્તિ ફક્ત સ્વાર્થ માટે સંબંધ રાખે છે તે કપરા સમયે તમને છોડી દેશે. સાચી પરીક્ષા ત્યારે જ થાય છે જ્યારે વ્યક્તિ લોભ, ભય કે ક્રોધ જેવી પરિસ્થિતિઓમાં કેવું વર્તન કરે છે તે જોવામાં આવે. આવા સમયે જ તેનો સાચો સ્વભાવ પ્રગટ થાય છે. પાઠ 2, નબળા શાસક અને દુર્જન પ્રધાન. ચાણક્યએ નબળા શાસક અને દુર્જન પ્રધાનથી થતા નુકસાન વિશે ચેતવણી આપી. દુષ્ટ રાજ્યમ દ્રવ્યહીનમ. દુષ્ટ રાજાનું રાજ્ય ધનહીન હોય છે. જે રાજ્યનો રાજા શાસક દુષ્ટ હોય છે તે રાજ્ય ક્યારેય સમૃદ્ધ બની શકતું નથી. આવા રાજાના શાસનમાં પ્રજા દુઃખી થાય છે અને રાજ્ય ધનહીન બની જાય છે. મંત્રીહીન રાજ્યમ ચ વિનશ્યતિ. મંત્રી વિનાનું રાજ્ય નાશ પામે છે. જો રાજા પ્રધાન મંત્રી વગરનો હોય અથવા તેના પ્રધાન દુષ્ટ સ્વભાવના હોય તો તે રાજ્યનો વિનાશ નિશ્ચિત છે. આવા રાજા કે પ્રધાન ક્યારેય પ્રજાના હિત વિશે વિચારતા નથી, જેના પરિણામે રાજ્યમાં અંધાધૂંધી અને પતન આવે છે. તેથી સત્તામાં રહેલા લોકોનો સ્વભાવ અને તેમની નીતિઓ પ્રજા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાઠ 3, દુષ્ટ વ્યક્તિથી સાવધાની. ચાણક્યએ દુષ્ટ લોકોથી હંમેશા દૂર રહેવાની સલાહ આપી. દુર્જનઃ સર્પવિષમ. દુર્જન સાપના ઝેર સમાન છે. દુર્જન વ્યક્તિ ઝેરી સાપ સમાન છે. ભલે તે દેખાવમાં નિર્દોષ લાગે કે મીઠી વાતો કરે, તેનો સ્વભાવ વિષ સમાન હોય છે. તેનો સંગ કરનારને તે ક્યારેય પણ ડંખ મારી શકે છે. જેમ સાપના ઝેરને દૂર કરવું મુશ્કેલ છે, તેમ દુર્જન વ્યક્તિના દુષ્ટ સ્વભાવને બદલવો અશક્ય છે. તેથી આવા લોકોથી હંમેશા અંતર જાળવી રાખવું એ જ શ્રેષ્ઠ નીતિ છે. તેમની સાથેના સંબંધો હંમેશા ખતરનાક હોય છે અને અંતે દુઃખ જ આપે છે. પાઠ 4, જ્ઞાનનું સર્વોચ્ચ સ્થાન. ચાણક્યએ ફરી એકવાર જ્ઞાન, વિદ્યાના મહત્વ પર ભાર મૂક્યો.
જ્ઞાન ભારહ ક્રિયા વિના. ક્રિયા વિનાનું જ્ઞાન બોજ સમાન છે. જે જ્ઞાન ફક્ત પુસ્તકોમાં જ હોય અને જેને વ્યવહારમાં ન મૂકવામાં આવે તે બોજ સમાન છે. જ્ઞાન ત્યારે જ ફળદાયી બને છે જ્યારે તેનો ઉપયોગ કરવામાં આવે અને તે જીવનમાં પરિવર્તન લાવે. વ્યક્તિએ માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવું જ નહીં, પણ તેને પોતાના આચરણમાં પણ ઉતારવું જોઈએ. જે જ્ઞાનનો ઉપયોગ સમાજ કલ્યાણ માટે કે પોતાના ઉત્થાન માટે થતો નથી તે વ્યર્થ છે. સાચો વિદ્વાન તે છે જે પોતાના જ્ઞાનને વ્યવહારિક રૂપે લાગુ પાડે છે. પાઠ 5. ધૈર્ય અને સંયમનો મહિમા. ચાણક્યએ જીવનમાં ધૈર્ય, ધીરજ અને સંયમ રાખવાનું મહત્વ સમજાવ્યું. અનેક જન્મ સંસિદ્ધો યોગસ્તત્વવિદો ભવેત. અનેક જન્મોની સિદ્ધિથી યોગી તત્વજ્ઞાની બને છે. મહાન સિદ્ધિઓ અને જ્ઞાન એક જ જન્મમાં પ્રાપ્ત થતા નથી, તેના માટે અનેક જન્મોનું ધૈર્ય અને પ્રયત્ન જોઈએ. તેવી જ રીતે જીવનમાં કોઈ પણ મોટું લક્ષ્ય મેળવવા માટે અપાર ધીરજ રાખવી પડે છે. જે વ્યક્તિ અધીરો હોય છે અને તરત જ પરિણામોની અપેક્ષા રાખે છે તે ક્યારેય સફળ થઈ શકતો નથી. સંયમ અને ધીરજ વ્યક્તિને મુશ્કેલીઓનો સામનો કરવામાં અને અંતિમ સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. પાઠ 6. આત્મસંતોષ અને લોભનો ત્યાગ. ચાણક્યએ આત્મસંતોષને સૌથી મોટું સુખ ગણાવ્યું. સંતોષ મૃત તૃપ્તાના યત્સુખન શાંતિરેવ ચ. સંતોષરૂપી અમૃતથી તૃપ્ત થયેલા લોકોને જે સુખ અને શાંતિ મળે છે. જે વ્યક્તિ સંતોષરૂપી અમૃતથી તૃપ્ત છે તેને જે સુખ અને શાંતિ મળે છે તે ધન માટે લલચાયેલા લોકોને ક્યારેય મળતી નથી. લોભી વ્યક્તિ ભલે ગમે તેટલું ધન કમાય, તે ક્યારેય સંતુષ્ટ થતો નથી અને હંમેશા વધુ મેળવવા પાછળ ભટકતો રહે છે. સાચું સુખ ભૌતિક વસ્તુઓમાં નથી, પણ મનની શાંતિ અને સંતોષમાં છે. જે પોતાની પાસે જે છે તેમાં સુખ માને છે તે જ ખરા અર્થમાં સુખી છે. લોભનો ત્યાગ કરવો એ જ શાંતિપૂર્ણ જીવનનો માર્ગ છે. પાઠ 7. સમયનું મહત્વ અને તેનો સદુપયોગ. ચાણક્યએ સમયના મહત્વ પર ભાર મૂક્યો અને તેને વ્યર્થ ન કરવા જણાવ્યું. કાલહ પચતી ભૂતાની કાલહ સંહરતી પ્રજાહ. કાળ, સમય બધા પ્રાણીઓને પચાવી જાય છે. કાળ પ્રજાનો સંહાર કરે છે. આ જગતમાં સમય સર્વોપરી છે. તે બધા પ્રાણીઓને જન્મ આપે છે અને તેમનો નાશ પણ કરે છે. સમય બધું જ બદલી નાખે છે અને કોઈ તેનાથી બચી શકતું નથી. તેથી વ્યક્તિએ સમયનો સદુપયોગ કરવો જોઈએ. વ્યર્થ વાતોમાં કે નિરર્થક કાર્યોમાં સમય ન વેડફવો. દરેક કાર્ય યોગ્ય સમયે કરવું અને પોતાના કર્તવ્યોનું પાલન સમયસર કરવું. જે સમયને ઓળખીને તેનો સદુપયોગ કરે છે તે જ જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. પાઠ 8. ધર્મનું પાલન અને નીતિમત્તા. ચાણક્યએ ધર્મ અને નૈતિકતાના પાલનનું મહત્વ સમજાવ્યું. સત્યમ બ્રૂયાત પ્રિયમ બ્રૂયાત ન બ્રૂયાત સત્યમ પ્રિયમ. સત્ય બોલવું જોઈએ, પ્રિય મીઠું બોલવું જોઈએ, પણ એવું સત્ય ન બોલવું જોઈએ જે અપ્રિય કડવું હોય. હંમેશા સત્ય બોલવું જોઈએ અને પ્રિય મીઠું બોલવું જોઈએ, પણ એવું સત્ય ન બોલવું જોઈએ જે અપ્રિય કડવું હોય અને કોઈને દુઃખ પહોંચાડે. અને એવું પ્રિય પણ ન બોલવું જોઈએ જે અસત્ય જૂઠું હોય. આ જ સનાતન ધર્મ છે.
ધર્મનું પાલન કરવું એટલે જીવનમાં નીતિમત્તા અને સદ્ગુણો અપનાવવા. જે વ્યક્તિ ધર્મના માર્ગે ચાલે છે તેને ક્યારેય પસ્તાવો થતો નથી અને તેને સાચી શાંતિ મળે છે. પાઠ 9: કુસંગતિનો ત્યાગ અને સુસંગતિનું મહત્વ. ચાણક્યએ ફરી એકવાર સારી સંગતનું મહત્વ સમજાવ્યું અને ખરાબ સંગતથી બચવાની સલાહ આપી. યથા લોહન લોહમુત્તમન તત્સમમ ભવતી. જેમ લોહું લોહાને કાપે છે અને તે સમાન થઈ જાય છે. જેમ લોખંડ બીજા લોખંડને ઘસાઈને તેને કાપે છે, તેવી જ રીતે વ્યક્તિની સંગત તેના સ્વભાવને પ્રભાવિત કરે છે. જો તમે સારા લોકોની સંગત કરશો તો તમે પણ સારા ગુણો અપનાવશો, પણ જો તમે ખરાબ લોકોની સંગત કરશો તો તમે પણ તેમના જેવા જ બની જશો અને તમારામાં દુર્ગુણો આવશે. તેથી હંમેશા કુસંગતિ, ખરાબ સંગતનો ત્યાગ કરવો અને સુસંગતિ, સારી સંગત અપનાવવી. સજ્જનોની સંગત તમને સાચા માર્ગે દોરી જશે અને તમારા જીવનને ઉજ્જવળ બનાવશે. પાઠ 10: મૃત્યુનું સત્ય અને કર્મોનું ફળ. અંતે ચાણક્યએ જીવનના અંતિમ સત્ય, મૃત્યુ વિશે વાત કરી અને તેના માટે યોગ્ય રીતે જીવવાનું શીખવ્યું. મૃત્યુર્વ્યાધિભિરુત્તમમ. રોગોથી થતું મૃત્યુ પણ ઉત્તમ છે, જો યોગ્ય રીતે જીવાયું હોય તો. રોગોથી થતું મૃત્યુ ભલે ભયાવહ લાગે, પણ જો વ્યક્તિએ પોતાનું જીવન ધર્મપૂર્વક જીવ્યું હોય, સારા કર્મો કર્યા હોય અને જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, તો તે મૃત્યુ પણ તેને મુક્તિ અપાવે છે. નરઃ સ્વકર્મણા નૈવ ત્યજતિ. મનુષ્ય પોતાના કર્મોને ક્યારેય છોડતો નથી. મનુષ્ય પોતાના કર્મોને ક્યારેય છોડી શકતો નથી. તેના કર્મોનું ફળ તેને ચોક્કસપણે મળે છે. જીવન ક્ષણભંગુર છે અને મૃત્યુ અનિવાર્ય છે. તેથી આ જીવનનો સદુપયોગ કરવો જોઈએ. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે મૃત્યુથી ડરવાને બદલે સારા કર્મો કરીને, ધર્મનું પાલન કરીને અને જ્ઞાન પ્રાપ્ત કરીને જીવનને સાર્થક બનાવવું જોઈએ. આ જ સાચી સમજણ છે જે તમને અંતિમ શાંતિ અને સદ્ગતિ અપાવશે. અધ્યાય 13નો સારાંશ: શાણપણ, નૈતિકતા અને સત્કાર્યોનું પાલન. ચાણક્ય નીતિના 13મા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને વ્યક્તિની સાચી પરીક્ષા કરવા અને નબળા શાસકો કે દુષ્ટ પ્રધાનોથી સાવધ રહેવાની સલાહ આપી. તેમણે દુષ્ટ લોકોથી અંતર જાળવવા, જ્ઞાનને વ્યવહારમાં મૂકવા અને ધૈર્ય તથા સંયમનું મહત્વ સમજાવ્યું. આત્મસંતોષને સર્વોચ્ચ સુખ ગણીને લોભનો ત્યાગ કરવા અને સમયનો સદુપયોગ કરવા પર ભાર મૂક્યો. ધર્મના પાલન અને સત્ય તથા પ્રિયતાના સંતુલન સાથે વાણીનો ઉપયોગ કરવા જણાવ્યું. કુસંગતિ ત્યાગીને સુસંગતિ અપનાવવા પર ભાર મૂક્યો અને અંતે મૃત્યુના સત્યનો સ્વીકાર કરીને સારા કર્મો દ્વારા જીવનને સાર્થક બનાવવાનો માર્ગ બતાવ્યો. આ અધ્યાય દર્શાવે છે કે ચાણક્ય માત્ર એક રાજકારણી જ નહીં, પરંતુ એક મહાન નૈતિક શિક્ષક અને જીવનના ઊંડા સત્યોના જ્ઞાતા પણ હતા, જે લોકોને વ્યવહારિક અને આધ્યાત્મિક રીતે સંતુલિત જીવન જીવવા માટે પ્રેરણા આપે છે.